એક 50 રૂપિયા રામાપીરના દેવલમાં આવે છે રામ ભરોસે. તો બોલો રામા પીરની જય. હું ભાઈ આમ તો નર્વસ છો ને ભાઈ?
એ હાવ હારું ભાઈ.
હા હારું ને ભાઈ, વાંધો નહીં.
કઈ ભાઈ?
મેં કીધું આ મારો ભાઈ કીધું કેટલા ટાણેથી કીધું વાંઢે ગયો ગયો અને હવે આવવાનું છે કે આ વીજળીના કડાકા થાય છે.
હા,
મેં કીધું આ મને તો ઉપાધિ થતી હતી તારી ભલામણા.
એ ભાઈ ઘરમાં હરખાય છે ભાઈ.
એમ બેહુને હરખાય છે ને?
તઈ એની વાત જ જવા દે મોટા.
અરે મારો ભાઈ તો હારો જલસા માર. પણ મને એમ થયું કે મારા ભાઈ જોગું એક કામ પડ્યું એટલે મારા ભાઈને હું યાદ તો કરું.
હા,
કીધું મારો ભાઈ કેટલાક છે.
એ તો ભાઈ તારી ખબર જ હોય, કાંઈક વાંધો હોય તો જ બોલાય હોય, નકર તું
એટલે એવું થોડું હોય ભલામણા વાંધા નો.
એવું જ હોય ભાઈ, નકર તું થોડો હાથ પાડ.
મને એમ થયું આજ મારા ભાઈ નાનો છે મારાથી અને મારા જરૂર પડે એટલે મારા ભાઈને યાદ કરવો પડે ને ભાઈ.
હા, પણ કામ હતું એટલે બોલાયો ને ભાઈ.
એવું તો ન હોય પણ એમ તો મારા ભાઈની મારે સંભાળ તો લેવી પડે. એમ હું તારથી મોટો નથી
એ વાત હાચી હો.
હે?
એ વાત હાચી ભાઈ.
એટલે મેં તારી સંભાળ લીધી. હું તો નરવા છો ને ભાઈ બધાય,
એ બધા ઘરમાં જલસા કરીએ ભાઈ.
તો વાંધો નહીં. પણ આમ જો એક તારી જોગું કામ પડ્યું તું વીરા.
હા, શું કામ છે બોલ ને ભાઈ.
એ આપણે છે ને
હા,
ગગલાની વહુના આણા તેડવા જવાનું છે વીરા.
હે,
હા, એટલે મેં કીધું મારા ભાઈને હમાસા દો, ટાણા હામો આવી જાય ને.
એ ભાઈ તારી વાત હાચી,
હા,
પણ ગગલા રોના આણા તેડવા જાય ભાઈ.
જવાનું જ હોય જાય હું.
પણ ભાઈ ને પછી ભાગ તો જોઈને ગઢિયાનો મૈયારો હતો એ બધો કાંઈ ભાઈ એકલા એકલા બધું થોડું.
અરે મારા ભાઈ આમ જો, તને મેં અહીંયા દાંત કાઢીને બોલાયો એટલે દાંત કાઢીને આપણા પર્સન ઉકેલી વળવાનો છે.
હા હા,
હવે ગઢિયાના મચારો ખાઈ ગયો ન ખાઈ ગયો ને એ ક્યાં કરવાનું તારે એટલા બધા?
પણ ભાઈએ ભાગ તો પડે ને ભાઈ.
તો તારે એકલો હોય ત્યારે નહીં માંગી લે? આટલા બધા તારે સોખટ કરવાની છે?
થઈ રહી છે ને ભાગ.
થાય રે ભલામણા જલસા મારીને તારે જોઈ મારે નો જોઈ બસ.
વાહ મોટા વાહ.
હા એમ, પણ બાકી તું જલસા માર.
એ ભાઈ
હા
તે આપડા ગગલા નોના આણા તેડવા જઈ વાત હાચી તારી ભાઈ,
હા,
પણ ઢોરમાં કોણ જશે?
એટલે ઈ મારું દીકરું ભાઈ તે હાચી વાત કરી પણ ગગલો નહીં જાય.
જશે
બોલાય બોલાય એને મોકલી જ દેવાનો હોય ને, જાય કરો નો જાય ક્યાં જતો?
ઈ ભાઈ માનશે સારું, નકર તો પછી
તો આપણે આણા તેડવાનો જ રજ રાખશું, રેઠો જાહે.
એ તો લે બોલાવું ભાઈ.
બોલે બોલે.
હે આજે કાકા રે બોલાવે ગીગલાયા માજે રે, હે આવજે રે કિનારણ મેલ કાકા રે બોલાવે ગીગલા આવાજે રે. કાકા રે બોલાવે ગગલો આવ્યો રે. હે આવ્યો રે દીને રણને લઈ આવ્યો કર્યું ની મુરાજ. કાકા રે બોલાવે ગગલો આવ્યો રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, કાને મને માયા લગાડી રે.
હા બેટા, હા, હા બેટા, હા.
એને મને માયા લગાડી રે.
હે એને મને માયા લગાડી માર માલે. હે કાને મને માયા લગાડી રે. ઓલો સુદામાનો મિત્ર મારો દ્વારિકાનો નાથ છે, કાને મને માયા લગાડી રે. ભૂલો રાધાનો શ્યામ મારો ગિરધર ગોપાલ છે, એને મને માયા માયા લગાડી રે. બોલો દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, કાને મને માયા લગાડી રે.
છે બોલ ને મીઠી છે હાકર, ભેળો છે બોલ ને મીઠી છે હાકર, મને વાલો છે મારો દ્વારિકાનો ઠાકર. ઠાકર. હે માથું નમાવું છું રોજ એની આગળ, માથું નમાવું છું રોજ એની આગળ, મને વાલો છે મારો રણુજાનો રામો. હે દ્વારિકાનો નાથ મારો રાજા રાણા છોડ છે, કાને મને માયા લગાડી રે. હામોશ હામોશ. હો દ્વારિકાનો નાથ મારો રાજા રાણા જોડ છે, કાને મને માયા લગાડી રે. હે લોકો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. હે તો લોકો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. હે તો મીઠોડી ધરતીના મીઠા ભગવાન, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. આમોદ આમોદ. હે તો યોખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. જય ઠાકર બાપા.
જય ઠાકર, જય ઠાકર. એટલે આપણે મારા દીકરા પણ કેટલી વાર લગી, આટલી બધી ક્યાં હતા તમે?
નાવા ગયા હતા
ક્યાં નવા? અત્યારે તો મોઢું નવા જવાય ક્યાંય?
આજી ડેમે.
એમ નયા ના બહુ જતા ને ઓલા ધોકા લઈને ડોહા વાયા થાય, એ ખબર છે?
એમ નહીં,
હું ના છોડાવવા હું નહીં આવું, હું કહી દી મારા છોકરા નથી,
કઈ સમજાણું નહીં. હમણાં રજા રહી ને એટલે ભૂલાઈ ગયું.
એવું છે.
હા, તારા આપાએ બોલાય તો મેં બોલાય તને?
એટલે ઈદ ભૂલાઈ ગયું એમને. તમે સૌ કોણ ઈદ ગયો?
આ છોકરા ભાઈ ઓળખતા બંધ થઈ ગયા.
એ ભાઈ, તારે ભલામણા હું એને આટો મારવા આવો નથી, પછી ભૂલી જ જાય ને છોકરા.
હા, આ ઓળખે છે કે આ નથી ઓળખતો?
ઓળખે છે ને?
હું નથી ઓળખતો.
હવે ભાઈ તું કાક કે મારે તો હવે.
એ આ મારો ભાઈ નાનો.
પણ કેતા કા મારું કાકા, જય ઠાકર કાકા.
હા,
જય ઠાકર, જય ઠાકર.
થઈ ગયો.
એ ભાઈ, આ ઢોરમાં જાય એવા છે ભાઈ, કાઢી મૂકી અલગ.
હા, હે, એ તો ઢોરમાં જ આપણા છોકરા ઢોર જ સરે જાય જ ને હુલ્યાણું
હા, જાય છે ને, પણ એને કહી દો વાત ઓલી.
કેવો ત્યાં ન કરે ન કરે સારો તો જાહે જ.
એમ નહીં, તમે જવાના છો ક્યાં? ઈદ ગયો
એ અમારે તારા ભાઈની વહુના આણા તેડવા જવું.
એમનો હાલે ના, તમારે એવું નહીં.
મારે આવું આપણે બેન જવું હે.
ના, તમારે થોડું હોય. આ ગાઉં સારો કોણ જાય?
નનકો જાય છે, હું આવી.
ના ના,
અરે મોટા ઘરે રહેવાનું હોય, મારે આવવાનું હોય ને.
તમારે એક જ નહીં જવાનું અને તમારે બેન ગાઉં સારવા જવાનું છે. અમારે બે ભાઈ જવાનું હોય.
એ તમારે બેન જાવ હોય તો અમે બે વિયા જઈએ. શું કરવું? કાંક નેઠો કરો લ્યો, શું કરવું?
શું કરવું હે બોલ.
તને કેવાય તારું થાય, મારું થોડું થાય.
એક કામ કરો ને, હું કોઈ એમ કરો, વાપરવાનો તમારે કાકા પાસે લઈ લ્યો, ગાઉં સારો એ જ અમારા દીકરા હજુડો હજુ.
માગો મેં લેતા આવો,
એટલે માપે હો બટા, તારા આપા એ જે ભાગ દીધો નથી જાજો.
તું ક્યાં મૂકી દેવાનો હતો?
હાલો, જેટલા જોતા હોય એટલે માગી જ લ્યો, પછી કઈ કહેતા નહીં કાકા ઘેરે આવે નેઠો નહીં ને ભાઈ.
માંગી લીજો હો થોડાક જાજા ભાઈ. લે લે, તું ચાલુ કર.
એક એક રૂપિયો આપો રૂપા કાકા, એક એક રૂપિયો આપો ને.
એક એક રૂપિયો આપે રૂપા કાકા, એક એક રૂપિયો આપે રે.
હે બે બે રૂપિયા આપો રૂપા કાકા, બે બે રૂપિયા આપો ને.
બે બે રૂપિયા આપે રૂપા કાકા, બે બે રૂપિયા આપે રે.
હે ત્રણ ત્રણ રૂપિયા આપો રૂપા કાકા, ત્રણ ત્રણ રૂપિયા આપો ને.
એ ત્રણ ત્રણ રૂપિયા આપે રૂપા કાકા, ત્રણ ત્રણ રૂપિયા આપે રે.
હે ચાર ચાર રૂપિયા આપો રૂપા કાકા, ચાર ચાર રૂપિયા આપો ને.
એ ચાર ચાર રૂપિયા આપે રૂપા કાકા, ચાર ચાર રૂપિયા આપે ને.
હે ગાવલડી સારવા યોગા ગુરિયો, ગાવલડી સારવા રે.
એ ગાવલડી સારવા જાને ગગુડિયા, ગાવલડી સારવા જાને રે.
વેલા આવજો હો થોડાક.
તરત જ.
આમ રોડે નીકળો ને તો હાથ કરતા જજો એટલે વેલા આવી આવજો.
એ કાંઈ વાંધો નહીં, તમે ઘઉં સારવા જાઓ.
એ ભાઈ,
જોજો ને ડબ્બા વાળા પૂરી દેની હો.
એ આને થોડો થોડો સર્વિસ માગે ભાઈ.
માંગે જ છે, પણ આ બધા વસણા ન દેવાય. મારા દીકરા હામાં દેવા શું કરું?
આ ઢોરમાં નથી દેવા, માન માન પૈસા દીધા ત્યારે ગયા ભાઈ.
એ ફોલાવા પડે ભાઈ, ખબર હોય ને.
એ ભાઈ, એ ઝટ હાલતા થાય એટલે ઝટ આવે વેવાયુના ઘર ભાઈ.
હા, એ હાલો ભાઈ, હવે ધીમા ધીમા હાલતા થાય. બીજું હું
એ હાલ હાલ ભાઈ.
એ આણલા તે તેડવા હાલ્યા રે કાબાઈ, આણલા તે તેડવા હાલ્યા રે. એ સામે મારી રાજા રાજા ઢોલકના રાજા પાણી રે. અરે ભાઈ રૂપા, તને કાંઈ ખબર છે?
હા ભાઈ, બોલ ને ભાઈ.
આ સામેથી જે શું આવે ને એ પોકરણગઢના રાજા અજમલનો છે, અને એ પણ પાપી પેટે વાંજિયા છે.
હા ભાઈ.
એના સુકન જોઈ આપણા ગગલાની વહુના આણા તેડવા ન જવાય, માટે થોડી વાર અવળું ફરીને ઉભો રહી જા. મહારાજ વ્યાજે પછી આપણે બે ભાઈ હાલ્યા જવું.
એ ભલા વીરા.
અરે પ્રધાનજી, આ રેકા ભાઈ કોઈ સારા કામે જતા હોય એમ લાગે છે અને આપણી અસવારી જોઈ અને ત્યાં ઉડું ફરીને કેમ ઉભા છે, માટે જઈને તપાસ કરો.
અરે રાયકા ભાઈ, આપણા મહારાજાની અસવારી જોઈ તમે કેમ ઓળું ફરીને ઉભા છો?
અરે પ્રધાન વીરા, આપણા મહારાજની અસવારી જોઈ અમે પાછું નથી ફર્યા. અમે કંઈક વસ્તુ ઘરે ભૂલી ગયા એવું લાગે, મેં યાદ કર્યું છે.
શું વસ્તુ ઘેર ભૂલી ગયા છો?
એ હાથ કેરી લકડી ઘેરે ભૂલા પ્રધાન ભાઈ, હાથ
પ્રધાન ભાઈ હાથ કેરી લાકડી ઘેર ગો.
હાથ કેરી લંગડે તમાર હાથે હેરાય હાથ કેરી લંગડે તમાર હાથે રે.
એ કંભા કેરો ઢગલો ઘેરે ભૂલા પ્રધાન ભાઈ, કંભા કેરો ઢગલો ઘેરે ભૂલા.
એ કમા કેરો દબો કમર ખંભે હેરાય ભાઈ, કમા કેરો દબો કમર ખંભે રે.
નાણા કેરી ભેટ ઘેરે ભૂલા પ્રધાન ભાઈ, નાણા કેરી ભેટ ઘેરે ભૂલા રે.
કેરી ભેટ કમર સાથે હેરે ભાઈ, કેરી ભેટ કમર
રે. અરે મહારાજા, રાયકાભાઈ બધી વસ્તુઓ છતાં તે જૂઠું બોલે છે.
અરે પ્રધાનજી, રાયકાઓને કહી દો કે જો સત્ય બોલશે તો રાજ તરફથી ઇનામ મળશે અને જો જૂઠું બોલશો તો સંકટ જેલ પડશે.
અરે રાયકાભાઈ, સત્ય બોલશો ને તો રાજ તરફથી ઇનામ મળશે અને જો જૂઠું બોલશો તો સાંકળ જેલ પડશે.
અરે પ્રધાન વીરા, આપણા મહારાજને જઈને કહો રાયકા લોકો સત્ય કહેશે, ઓછું તો નહીં લાગે ને?
અરે નાના રાયકાઓ, જે હોય તે સત્ય કહો.
અરે હા મહારાજ, તમે તો મારા અંધદાતા કહેવાય મહારાજ. કારણ કે નાના મુખે મોટી વાત શોભે ને. શું કરો મહારાજ, હું મજબૂર છું, તો સાંભળો મહારાજ. હે આજે અરસ પરસ વાતું ચાલતી રે, હે આજે અડકને પડ કરે વાતું ચાલતી રે. અજમલ માજી કહેવાય, અજમલ માજી કહેવાય, તેને પડ કરે વાતું ચાલતી રે.
અરે નાના રાયકાઓ, એ આજે રાજા કહું ને મારી સાંભળો રે.
આજે રાજન કહે ને રબારે સાંભળે રે.
એ કરી દવ મારા દિલડાની વાત, કરી દો મારા રુદિયાની વાત, રાજા કહું ને મારી સાંભળો રે.
કરી દો તમારા દિલડાની વાત, કરી દો તમાર રુદિયાની વાત, રાજા કહે ને રૈયત સાંભળે રે.
યાદે લાસા ને લક્ષ્મી રે બને મારે દીકરી રે.
હા મહારાજા,
એ સગુણા છે હૈયા તેરો મારે હાલ, સગુણા છે હૈયા મારે રાજા હે લાજમી રે બને મારે દીકરી રે.
હા મહારાજ. એ આજે દીકરી ઉદાસ રે, જવસને સાસરીએ રે. હે રાજા ગાદી ભોગે એવું નહીં કોઈ, રાજા ગાદી ભોગે એવું નહીં કોઈ, દીકરી ઉદાસ રે, જવસને સાસરીએ રે. અરે હા મહારાજ, દીકરી એ તો એક પારકી ધાબણ કહેવાય મહારાજ. આજે પરણાવો એટલે કાલે સસોને સાસરે ચાલ્યા જશે મહારાજ. આપણા રાજ્યની અંદર બાડો બબડો કે લૂલો લંગડો પુત્ર નથી. જો પણ એવો પુત્ર હોય તો તમે ગયા પછી આ રાજ્ય ચાલે, નહીતર પણ તમે ગયા પછી એક દિવસ આ રાજને તાળા દેવા છે મહારાજ, તાળા દેવા છે.
અરે હા રાયકા ભાઈ, તમારી વાત કઈ પણ સત્ય છે. અરે પ્રધાનજી, આ રાયકાઓને ઇનામ આપીને કહો કે આજે તમે પાછા ઘેર જાઓ, કાલે સવારે સારા સુકન જોઈ અને તમારા ગગલાની વહુના આણા તેડી આવજો.
આજો તમારું ઇનામ. સવારે સારા સુકન જોઈ તમારી ગગલાના ઓના આણા તેડી આવજો.
બહુ સારું વીરા. એ નામ લઈને ઘેરે હાલાર કા, એ નામ લઈને ઘેરે હાલા રે. એ સુકનિયા લેવા રે કા, સુકનિયા લેવા રે.
અરે પ્રધાનજી, રાજમાંથી તમારા માતુશ્રીને બોલાવો.
હે આજે પરદાન બોલાવે રાજા માતા આવજો રે. હે આવજો રાજા રે દરબાર, આવજો રાજા ને દરબાર, પર દાન બોલાવે રાજા માતા આવજો
રે.
યાદ હિંગવા રાજ અવતાને મોરલિયા કહો.